બોટાદ જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતો હવે દિન પ્રતિદિન પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની કમાણી કરે છે.
હવે નામ તો મારું નામ અમરસિંહભાઈ કાનજીભાઈ ધરજીયા, નાનું પાળિયાદ અને જિલ્લો બોટાદ અને તાલુકો પણ બોટાદ. અને મોગું વર્ષ થયું છે અને એંસી રોપા છે અને ઇઝરાયલ ખારેક છે, બરી જાત છે અને ચાર હજાર રૂપિયાનો એક રોપડા લેખે લાવ્યા હતા. એમાં સરકારશ્રીની સાડી બારસો રૂપિયા સબસિડી પણ મળેલી છે અને ચાર વીઘાનું વાવેતર છે, કુલ એંસી રોપડા છે. આ વર્ષ તો થોડું વધારે મળશે. ઓણ તો શું છે કે પચાસ હજારની આસપાસનું વેચાણ થયું છે. પહેલું વર્ષ છે, એમાં અડધાને તો નથી હજી આવી રીતે, એટલે આવતી સાલથી સરખું લાગુ પડશે બધું.
કેટલું?
અંદાજે તો બહુ આમ કાંઈ નક્કી ન કહેવાય, પણ તોય એવું સારું મળી જાય છે, કારણ કે એના ભાવ એવા સારા મળે છે. એંસી નેવું રૂપિયાની કિલો લેખે હોલસેલમાં જાય છે.
બોટાદ જિલ્લામાં ખેડૂતો ખારેકની ખેતી કરી અને કમાણી સારી કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના પાળિયાદ ગામના પ્રગતિશીલ ખેડૂત અમરશીભાઈએ ચાર વીઘામાં ખારેકની ખેતી કરી છે. એંસી છોડનું વાવેતર કર્યું છે. બારાહી ઇઝરાયેલી ખારેકનું વાવેતર કર્યું છે. આ ખારેકનું પ્રથમ વર્ષે જ ઉત્પાદન મળ્યું છે. પ્રથમ વર્ષે છસો કિલો જેટલું ઉત્પાદન મળ્યું છે. અમરશીભાઈ ધરજીયા બોટાદ, ભાવનગર, અમરેલી અને રાજકોટ વિસ્તારની અંદર ખારેકનું વેચાણ કરે છે. ખારેક ત્રણ વર્ષથી ઉત્પાદન આપવાનું શરૂ કરે છે. ખારેકની અંદર બાગાયત વિભાગ દ્વારા સબસિડી યોજના પણ આપવામાં આવે છે. બારાહી ખારેકનો એક રોપો ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા એટલે કે ચાર હજાર ચારસો રૂપિયા સુધીનો એક પ્લાન્ટ મળતો હોય છે, જેનો ખેતી ખર્ચ શરૂઆતમાં ખૂબ જ થાય છે. જેથી ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા બાગાયત કચેરી ખેડૂતોને પ્રોત્સાહન આપે છે. પ્રોત્સાહન રૂપે અમરસિંહભાઈ ધરજીયાને બારસો પચાસ લેખે પર પ્લાન્ટના સબસિડી આપવામાં આવી હતી અને સાથે જ અમરસિંહભાઈએ પ્રાકૃતિક ખેતી કરી, ઓર્ગેનિક ખેતી કરી, જીવામૃત, બીજામૃત અને ગૌમૂત્રનો ઉપયોગ કરી, ગૌમૂત્રનો છંટકાવ કરી તેમજ દસ પર્ણી અર્ક બનાવી છંટકાવ કર્યો હતો અને હાલ આ ખારેકનો પાક લહેરાઈ રહ્યો છે. પ્રથમ વર્ષે જ પચાસ હજારનું ઉત્પાદન મળ્યું છે અને આગામી વર્ષની અંદર એક દોઢ લાખથી બે લાખ સુધીનું ઉત્પાદન મળવાની શક્યતા છે. હાલ પ્રાકૃતિક ખેતી કરતા હોવાથી એંશીથી નેવું રૂપિયા પ્રતિ કિલોનો ખારેકનો ભાવ મળી રહ્યો છે.